લોકવિજ્ઞાન કેન્દ્ર ગોધરા અને મહીસાગર નેચર એન્ડ કન્ઝર્વેશન ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાની વેદાંત સ્કૂલ ખાતે ત્રિદિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 55 બાળકોએ કેમ્પમાં ભાગ લીધો હતો. આ કેમ્પમાં બાળકોને રસ પડે તે રીતે ડોક્ટર સુજાતા વાલી અને મયુર પ્રજાપતિ દ્વારા વૈજ્ઞાનિક પ્રયોગો, અંધશ્રદ્ધા નિવારણ, એડવેન્ચર, પ્રકૃતિ શિક્ષણ સાથે વિશિષ્ટ રમતો રમાડવામાં આવી હતી. તો પ્રવૃત્તિઓની શિક્ષણની સાથે સાથે ભવિષ્યમાં ઉપયોગી થાય તેવી અને નવું શીખી શકે તેવું સાહસિક અને દૂર થાય તેવી ધ્રુવી પ્રજાપતિ, હુના મોજણીદાર, રવિ ડાભી સભ્યો દ્વારા પ્રવૃત્તિ કરવામાં આવી હતી. તો આ કેમ્પના બાળકો દ્વારા મહીસાગર જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર નેહા કુમારી સાથે મુલાકાત કરી સંવાદ સાધ્યો હતો. તો બાળકોએ પોતાના શોખ અને મોટા થઈ શું બનીશું તે વિશે જણાવી રસપ્રદ વાર્તાલાપ કરાયો હતો. તો વૃક્ષોના ઉછેર, સ્વચ્છતા, ટ્રાફિક સમસ્યા તેમજ નદી તળાવો પ્રદૂષણ અંગે તેઓએ નજરે નિહાળેલી સમસ્યાઓ રજૂ કરી હતી. જિલ્લા કલેક્ટરે ખૂબ ખુશી સાથે બાળકો દ્વારા રજૂ થયેલ વિવિધ રજૂઆતો અને વાતોને સાંભળી સૌ સાથે મળી દેશના સારા નાગરિક બની સમસ્યાનું નિવારણ કરી શકીએ તેના ઉપાયો સમજાવ્યા હતા. તો સેવા સદનમાં બાળકોનો કલરવ ગુંજ્યો હતો. તો જિલ્લા કલેક્ટરના હસ્તે બાળકોને ચોકલેટ સાથે સર્ટિફિકેટ પણ વિતરણ કરવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.